સોમનાથમાં સરકારી જમીન પર ગેરકાયદેસર દબાણ પર બુલડોઝર ફરી વળ્યું છે. દ્વારકા પછી ગીર સોમનાથ જિલ્લામાં demolition ની કામગીરી હાથ ધરવામાં આવી. એકવીસ જેટલા પાક્કા મકાન સહિત સો જેટલા ઝૂંપડા તોડી પાડવામાં આવ્યા છે. demolition થી અંદાજે સત્તર વીઘા જેટલી જમીન જેટલી જમીન ખુલ્લી થશે. મેગા demolition ને પગલે પોલીસનો આ ચુસ્ત બંદોબસ્ત. demolition ને પગલે જિલ્લાનું તંત્ર પણ અલર્ટ. એસઓજી, એલસીબી સહિત પાંચસો જેટલા પોલીસ કર્મચારીઓનો કાફલો બંદોબસ્તમાં તૈનાત છે. સંવાદદાતા કૌશલ અમારી સાથે જોડાઈ ગયા છે. કૌશલ, demolition ની કામગીરી ત્યાં ચાલી રહી છે, શું પરિસ્થિતિ છે આ બધાની વચ્ચે?
જી દીક્ષિતા, આ demolition બીજા તબક્કાની અંદર ગીર સોમનાથ વહીવટીતંત્ર અને પોલીસ દ્વારા શરૂ કરવામાં આવ્યું છે. ગીર સોમનાથ જિલ્લાની અંદર ખાસ કરીને સોમનાથ મંદિર નજીક જે સરકારી જમીન છે, જ્યાં વર્ષોથી જે દબાણો હતા તેને હવે દૂર કરવામાં આવી રહ્યા છે. અંદાજિત સત્તર વીઘા જેટલી જમીન ખુલ્લી કરવામાં આવશે. ત્યારે ડેપ્યુટી કલેક્ટર કેવી બાટીને આ વડપણ હેઠળ આ demolition પ્રોસેસ શરૂ કરાઈ છે. અત્યાર સુધીમાં એકવીસ પાકા મકાનો સહિત સો જેટલા ઝૂંપડા છે તેને દૂર કરવા માટે આ તજવીજ હાથ ધરાઈ છે. સાથે જ આ mega demolition માટે ગીર સોમનાથના એસપી મનોહરસિંહ જાડેજાના માર્ગદર્શન હેઠળ બે ડીવાયએસપી, સાત પીઆઈ, વીસ પીએસઆઈ સહિત મસ્ત મોટો પોલીસનો જે કાફલો છે તે સ્થળ ઉપર છે કે કાયદો અને વ્યવસ્થાની જે સ્થિતિ છે તે સુદૃઢ રહે તેના માટે સવારથી જ શાંતિપૂર્ણ માહોલમાં demolition શરૂ કરાયું છે.
બિલકુલ, આભાર કૌશલ, આપની પાસેથી માહિતી લેતા રહીશું.